હેલો નમસ્કાર, સરળ એપ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું. લઈએ કપાસની તમામ બાબતની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, જેથી તમને રોજે રોજ નવી માહિતી, નવી અપડેટ છે કંઈક ને કંઈક મળતી રહે. બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા, અને ભાગને લાઇક અવશ્ય કરો જેથી અમને પ્રોત્સાહન મળતું રહે તમારા તરફથી. કપાસની બજારમાં છે વારંવાર દિવસે ને દિવસે દબાણ છે આપણને ડિસેમ્બર મહિના દરમિયાન છે આવતું જોવા મળ્યું છે. દસ રૂપિયાનો સુધારો થતાં વીસ રૂપિયાનો ઘટાડો જોવા મળે છે. એવી રીતના બજારની અંદર ઉતાર ચઢાવ છે આપણે ચૌદસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયાની વચ્ચે છે આપણને અલગ અલગ ક્વોલિટી વાઇઝ ભાવ છે આખા મહિના દરમિયાન જોવા મળે એવી આપણે ચર્ચા કરી હતી નવેમ્બર મહિનાના એન્ડમાં. અને એ પ્રમાણે પર ડે ડેઇલી છે આપણને બે લાખ ઉપરની ગાંસડીનો આંકડો છે બંધાતી જોવા મળે એવી આપણે ચર્ચા નવેમ્બર એન્ડમાં કરી હતી. એવી રીતના ડિસેમ્બરમાં આપણને ડિસેમ્બર દસ આવતા જોવા મળે બે લાખ ઉપર ગાંસડીની આવક છે દેશની અંદર અલગ અલગ રાજ્યોને મેળવીને જોવા મળે છે આપણને પર ડે. અને એ પ્રમાણે જોઈએ તો અમેરિકન વૈશ્વિક રિપોર્ટની અંદર પણ છે એ આંકડાને અનુસરવામાં આવ્યા છે. એના ઉપર છે વૈશ્વિક રિપોર્ટમાં છે ઉત્પાદન ભારતનું વધારી ત્રણસો ને સાત લાખ ગાંસડી આગળનો અંદાજ હતો, એમાં ત્રણસો ને પચીસ લાખ ગાંસડી થઈ શકે છે એવી રિપોર્ટમાં અફવાઓ જોવા મળી. આંકડાકીય માહિતીની અંદર આપણે સમજીએ, અફવાઓ અમે એટલા માટે માનીએ છીએ કારણ કે આંકડો સત્યની નજીક અમને જોવા નથી મળતો, અને સત્યની નજીક જ્યારે આંકડો જોવા ન મળે એ આંકડાને આપણે અફવાઓમાં ગણતા હોઈએ, કારણ કે વાસ્તવિકતાથી ખૂબ જ દૂર અને ખૂબ જ તે અલગ પ્રકારનો આંકડો આપણને જોવા મળતો હોય ત્યારે એને અમે તેજી મંદી કરવા માટેની અફવાઓ ગણતા હોઈએ છીએ. કારણ કે ભાવ ઉપર છે તેજી અને તેજીને દબાણ લાવવા માટે તેજીમાં જ્યારે અલગ અલગ દેશોમાં સુધારો થવાને બદલે ઘટાડો અથવા તો જે દબાણ છે તેજીને જોવા મળ્યું છે, જે ભાવ ઉપર દબાણ તમને જોવા મળે છે, કપાસના ભાવ હોય અથવા તો ગાંસડીમાં હાજર બજારમાં રૂના ભાવ ઉપર દબાણ હોય, આ તમામ મુદ્દાઓમાં છે અમેરિકન સંસ્થા દ્વારા છે આ અફવાઓ ફેલાવી અને ઉત્પાદન વધારો કરી અને ભારતના કપાસ ઉપર દબાણ છે એનો અસર છે દબાણના રૂપમાં આવતો હોય છે. અને એ આગળ આપણે ચર્ચા કરીશું કે જ્યારે વાસ્તવિક જે ઉત્પાદન છે ખેડૂતો જે માની રહ્યા છે અને જે આપણને પણ દેખાઈ રહ્યું છે એ ઉત્પાદન છે ત્રણસો લાખ ગાંસડી કરતાં નીચે જ રહેવાનું છે, એ સો ટકા સત્ય વાત છે. પણ હાલ અત્યારે આંકડાકીય જે માયાજાળની અંદર ડિસેમ્બરની અંદર આવકનું પ્રમાણ જે વધેલું હોય અને ભારતની અંદર ડિસેમ્બરમાં આવકનું પ્રમાણ વધતું જ હોય છે, એના લીધે આંકડાકીય જે પણ માહિતી છે અત્યારે આપવામાં આવે છે, ઊંચા ઉત્પાદનની જે વાત કરવામાં આવે છે એને સમર્થન મળી રહ્યું છે. અને આ સમર્થન છે એ પાછળના ટાઈમમાં નહીં પણ મળે, જ્યારે આંકડા ફરીવાર રજૂ થશે અને મહિને ને મહિને રિપોર્ટ છે વૈશ્વિક રજૂ થતો હોય છે એની અંદર છે આંકડા અલગ જ્યારે સ્થિતિમાં જતા જોવા મળશે અને ઉત્પાદનની સ્થિતિ પણ અલગ જ્યારે જોવા મળશે વિપરીત, ત્યારે છે બજારમાં પણ એનું અલગ પ્રકારનું તેજીમાં રૂપાંતર જોવા મળશે તમને પણ. રિપોર્ટની અંદર ટૂંકમાં સમજીએ તો તમામ દેશોને મેળવી અને તમામ દેશોનું ઉત્પાદન અને નિકાસ વેચાણની ઉપર આપણે સમજીએ એક નિચોડ કાઢીએ એની અંદરથી તો આપણને અત્યારે હાલ જોવા મળે ડિસેમ્બર વૈશ્વિક અમેરિકન રિપોર્ટની અંદર કપાસના ભાવ ઉપરની તેજીને છે દબાણમાં લાવવા માટેનો આ રિપોર્ટ આપણે ગણી શકીએ. અને વૈશ્વિક રિપોર્ટ માટે આપણે વધારાનો નવો ભાગ રજૂ કરવાનું જે પણ ખેડૂત મિત્રોની ફરમાઈશ હશે તો આપણે નવો ભાગ છે તમામ દેશોનો અને ભારતનો છે એ આપણે તમામ વિસ્તારથી એ ભાગની અંદર માહિતી આપશું. પણ જો તમારે એ ભાગની જરૂર હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, જેથી અમે નવો ભાગની અંદર છે એનો સમાવેશ કરી અને ભાગ તમારી સામે રજૂ કરી શકીએ. આગળ આપણે સમજીએ કપાસના ભાવથી શરૂઆત કરીએ. દસ ડિસેમ્બરના રોજ આજે પણ સવારથી સાંજ સુધીના સેશનમાં કપાસના ભાવ ઉપર વધારે પડતી કોઈ તેજીનો સંકેત જોવા નથી મળતો. બજાર છે આપણને ચૌદસો પચાસ રૂપિયાથી લઈ અને ચૌદસો એંશી પંચ્યાસી રૂપિયા સુધી ઊંચા ભાવ ક્વોલિટી વાઇઝ છે. A one super quality four G સારા ઉતારવાળા કપાસની અંદર વેપારીઓ દ્વારા આપવામાં આવતા માર્કેટિંગ યાર્ડોની અંદર જોવા મળ્યા, જેમાં બોટાદ, જસદણ તમામ માર્કેટિંગ યાર્ડનો સમાવેશ સરેરાશ આંકડો આપણે રજૂ કરતા હોઈએ છીએ. એવી રીતના એ વન સુપર ક્વોલિટી બાદ જનરલ સુપર કેટેગરીમાં ભાવ છે આપણે ચૌદસો રૂપિયાથી લઈને ચૌદસો પંચાવન રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા. એવી રીતે જોઈએ આગળ બી ગ્રેડ ક્વોલિટી નબળી ક્વોલિટીમાં તેરસો રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયાની વચ્ચે ક્વોલિટી વાઇઝ ભાવ છે ઊંચા નીચા વેપારી દ્વારા અપાતા જોવા મળ્યા હતા. જ્યારે ગુજરાતના ગામડાઓની ચર્ચા કરીએ તો એમાં આપણને ભાવ ક્વોલિટી વાઇઝ ચૌદસો રૂપિયાથી લઈને ચૌદસો પાસઠ અને સિત્તેર રૂપિયા સુધી ઊંચામાં ભાવ છે આપણને સૌરાષ્ટ્રની અંદર છે જોવા મળ્યા છે, જેમાં સારા એવન સુપર ક્વોલિટી અને ઉતારાવાળા કપાસની અંદર ચૌદસો પાસઠ સિત્તેરની એન્ટ્રી જોવા મળી હોય. બાકીના વધારે પડતા વેચાતા કપાસ ચૌદસો પચાસ પંચાવનની આજુબાજુ અથવા તો સાઠની આજુબાજુ છે જોવા મળ્યા છે, જેમાં વધારે પડતા ભાવ છે આપણને મધ્યમ રેશિયામાં જોવા મળ્યા છે. દેશની અંદર જોઈએ તો તમામ રાજ્યો જે કપાસ પકવતા છે એની અંદરથી સીસીઆઈની ખરીદી ચાલીસથી પિસ્તાલીસ ટકાની અંદર આપણે સરેરાશ આંકડો જોઈએ તો જોવા મળે છે. ખરીદીમાં સીસીઆઈ જે ચાલીસથી પિસ્તાલીસ ટકા છે જોવા મળ્યું છે. અને પ્રાઇવેટ જીનિંગ મિલો દ્વારા જે આપણે ઘણું બધું અંદર અમે સમજીએ છીએ તો એની અંદર પણ એવા જે અત્યારે હાલના જે સિચ્યુએશનની આપણે ચર્ચા કરીએ તો નાણાં ભીડને લીધે યાન મિલો છે મહિના દિવસનું બાકી અથવા તો બાકીમાં ખરીદી ઉધારમાં માગણી કરી રહી છે અને અમુક જીનિંગ મિલોને પોષણ થાય એમ છે અને અમુક જીનિંગ મિલો છે એ પોષણ નથી કરતી, એના માટે બાકીમાં માલ ન વેચવાના કારણે સ્ટોક કરતી હોય છે. જ્યારે બાકીમાં જ્યારે ખરીદનાર યાન મિલો છે એ ગાંસડીની અંદર હાજર બજારમાં પાંચસો સાતસો કે નવસો રૂપિયાનો સુધારો એક ગાંસડીએ કરી અને ખરીદતી હોય છે અને જ્યારે એનું પેમેન્ટ છે મહિના દિવસે ત્રીસ દિવસે અથવા તો ત્રીસથી પાંત્રીસ દિવસની અંદર છે પેમેન્ટ કરતું હોય છે, પણ એ ઉધારમાં છે વધારે પડતું વેચાણ નથી જોવા મળતું. જીનિંગ મિલો દ્વારા જેટલું રોકડામાં વેચાણ થાય છે એટલી જ ખરીદી છે જીનિંગ મિલો કરી રહી છે. એના લીધે કપાસનો ભરાવો વધારે પડતો જોવા મળશે ત્યારે ભાવ ઉપર વધારે પ્રેશર આવે છે, કારણ કે જીનિંગ મિલોને જ્યાં સુધી પડતર ન બેસે ત્યાં સુધી છે કપાસિયાના ટેકે ટેકે અત્યારે ભાવ છે સુધારા વધારામાં જોવા મળે છે, કારણ કે હાજર બજારમાં રૂના ભાવમાં કોઈ મોટો સુધારો નથી જોવા મળતો. અને બીજા નંબરમાં કે યાન મિલો નાના મોટી છે એની ઉધાર માગણી જોવા મળે છે. અમુક જે મોટી મિલો છે એની માગણીઓ રોકડે થતી હોય છે, એકવીસ દિવસે એનું પેમેન્ટ ચૂકવાતું હોય છે, પણ એની માગણી ઓછી જોવા મળતી હોય છે, કારણ કે નાણાં ભીડની સમસ્યાઓ નાની મિલોમાં બનેલી છે તો એનો અસર મોટી મિલોમાં પણ થોડો જોવા મળતો હોય છે. એના લીધે ખરીદીમાં થોડો થોડો ધીમો ધીમો ખપતની આપણે જે કહેતા હોઈએ કે જેમ જોવે તેમ ખાઈએ એવી રીતના જેમ જોવે તેમ છે રૂની ગાંસડી ખરીદાતી હોય છે. એના લીધે જેટલો તમે ભરાવો કરશો માર્કેટમાં એટલી જ તે નુકસાની ભાવ ઉપર તમને જોવા મળશે. એવું આપણે આગળ પણ ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં કીધું હતું કે બે લાખ ઉપરનો ટાર્ગેટ ગાંસડીની અંદર પર ડે જ્યારે જોવા મળે ત્યારે ભાવ ઉપર એનું અવશ્ય દબાણ આવતું હોય છે, કારણ કે માંગની અંદર પ્રબળ માંગ નથી અને માંગની અંદર જ્યારે દબાણ જોવા મળતું હોય એ ટૂંકા ટાઈમ માટે જ હોય છે, પણ ભાવે તમે ટૂંકા ટાઈમ માટે જ્યારે વેચવાલી તમારા સો એ સો ટકા કપાસની કરતા હોય ત્યારે ટૂંકા ટાઈમ માટે તમે એવા આઉટફિટમાં પણ ગોઠવાઈ જતા હો છો જેમાં તમે ભાવની અંદર નીચા ભાવે વેચાણ કરી નાખો, જ્યારે બજાર વધવાની હોય ત્યારે તમારી પાસે માલ ન હોય. હાલ સ્ટેટ વાઇઝ એસ્ટિમેટ cotton અલાવન્સની વાત કરીએ તો દસ ડિસેમ્બરના રોજ છે દેશની અંદર અલગ અલગ રાજ્યોમાં આવકનું પ્રમાણ છે કેવું જોવા મળે. ગુજરાતની અંદર ઓગણત્રીસ હજાર આઠસો ગાંસડી બાંધવામાં આવી એક જ દિવસની અંદર. મહારાષ્ટ્રની અંદર આડત્રીસ હજાર નવસો ગાંસડી બાંધવામાં આવી.
મધ્યપ્રદેશની અંદર છે અઢાર હજાર આઠસો ગાંસડી બાંધવામાં આવી. તેલંગાણાની અંદર પાસઠ હજાર ગાંસડી બાંધવામાં આવી છે. આંધ્રપ્રદેશની અંદર નવ હજાર ગાંસડી બાંધવામાં આવી. તામિલનાડુની અંદર પાંચસો ગાંસડી બાંધવામાં આવી. ઓડિશાની અંદર પંદરસો ગાંસડી બાંધવામાં આવી. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો વીસ હજાર ત્રણસો ગાંસડી ત્યાંથી બાંધવામાં આવી. જોઈએ તો દેશમાં તેલંગાણા એક એવું એક રાજ્ય છે જેમાં પાસઠ હજારથી સિત્તેર હજારના વચ્ચેના રેશિયામાં ડેઇલી આવક છે ગાંસડીની બંધાતી જોવા મળે છે. અને ઓલ ઓવર ટોટલ જોઈએ દસ ડિસેમ્બર પૂરા થતા સાંજમાં છે બે લાખ એક હજાર આઠસો ગાંસડીની આવક દર્શાવવામાં આવી છે. જે આપણે શનિવારના રોજ જોઈએ તો પાછળનો શનિવાર હતો ત્યારે પણ એક લાખ ચાલીસ હજાર ગાંસડીની આવક જોવા મળી હતી અને એના પહેલાના શનિવારની અંદર એક લાખ ચાલીસ હજારની આજુબાજુની આવક દર્શાવવામાં આવી હતી. ને એ બાદ છે તમામ દિવસોની અંદર બે લાખ આજુબાજુનો આંકડો છે જોવા મળે છે. એના લીધે જે સંસ્થાઓ અને મંદીવાળાઓને ફાયદાકારક થતું હોય છે ભાવ ઉપર દબાણ લાવવા માટે આંકડાઓ જોઈએ તો અત્યાર સુધીમાં ગુજરાતની અંદર તેર લાખ સાઠ હજાર સો ગાંસડી બાંધવામાં આવી છે. જ્યારે નવી સિઝનના નવા કપાસની નવી ગાંસડી અત્યાર સુધીમાં દેશની અંદર બોતેર લાખ બત્રીસ હજાર બસો ગાંસડી છે બંધાઈ ચૂકી છે. જોઈએ અલગ અલગ રાજ્યોમાં છે વેચવાલી સામે છે હાજર બજારમાં રૂના ભાવ છે કેવા જોવા મળે છે અલગ અલગ રાજ્યોમાં. ઓગણત્રીસ એમ ગુજરાત શંકર ગાંસડીની વાત કરીએ તો ત્રેપન હજારથી ત્રેપન હજાર નવસો અને ચોપન હજાર સુધીના ભાવ છે આપણને એક ગાંસડીના જોવા મળે છે, જેમાં બહુ વધારો નથી, કોઈ ઘટાડો નથી. પણ આગળના દિવસોમાં જ્યારે શરૂઆતમાં ડિસેમ્બરની જ્યારે સાતસો કે આઠસો રૂપિયાનો એક ગાંસડી ઘટાડો છે એ ઘટાડો બરકરાર જોઈ શકીએ, કારણ કે ચોપન હજાર આઠસો રૂપિયા સુધી છે ગાંસડીના ભાવ છે ડિસેમ્બરની શરૂઆતમાં જોવા મળ્યા હતા, ત્યાંથી ઘટાડો જોવા મળ્યો છે. અને એ પ્રમાણે જોઈએ તો ઓગણત્રીસ એમ બાદ છે અઠ્યાવીસ એમ ગ્રેડની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં અત્યારે હાલ બાવન હજારથી બાવન હજાર આઠસો રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં પણ છે આગળના દિવસોમાં ઘટાડો જોવા મળ્યો છે ગાંસડીની અંદર. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો સત્યાવીસ એમ ગ્રેડની અંદર બાવન હજારથી બાવન હજાર નવસો રૂપિયાના ભાવ જોવા મળે છે. એવી રીતના મધ્યપ્રદેશ એમપી લાઇનમાં ચોત્રીસ એમ ગ્રેડના અંદર અઠ્યાસી હજારના ભાવ એક ગાંસડીના જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં એકત્રીસ એમ ગ્રેડની અંદર છે પંચાવન હજાર સાતસો રૂપિયાના ભાવ જોવા મળે છે. ચોત્રીસ એમ ગ્રેડની અંદર છે એક ગાંસડી નેવ્યાસી હજાર પાંચસો રૂપિયાના ભાવે ટકેલી છે. પાંત્રીસ એમ ગ્રેડની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં નેવ્યાસી હજારના ભાવ એક ગાંસડીના જોવા મળે. કર્ણાટક, તામિલનાડુમાં પાંત્રીસ એમ ગ્રેડની અંદર નેવું હજાર પાંચસો રૂપિયાના એક ગાંસડીના ભાવ બોલાયા હતા. અને એ પ્રમાણે જોઈએ તો આગલા દિવસોમાં જે ઘટાડો થયા બાદ છે અત્યારે હાલ રનિંગ ભાવ છે આ તમામ રાજ્યોના તમામ ગ્રેડમાં આપણે સમજ્યા છે. આગળ આપણે સમજીએ વિદેશ વાયદાનું આઈસ ફ્યુચર્સની ચાર્ટ દસ ડિસેમ્બર રાત્રે છે વાયદાની શું સ્થિતિમાં બંધ જોવા મળ્યો હતો. માર્ચ કોન્ટ્રાક્ટની અંદર ઓપનિંગ સ્થિતિ ઓગણસિત્તેર પોઈન્ટ પંચાણું સેન્ટની જોવા મળી, ઊંચા મથાળા સિત્તેર પોઈન્ટ સત્તર સેન્ટના ભાવ જોવા મળ્યા. લોઅર સાઇડ તળિયાની સપાટી ઓગણસિત્તેર પોઈન્ટ પચીસ સેન્ટની જોવા મળી. સેટલ થયો બેન ઓગણીસ મિનિટે વાયદો ઓગણસિત્તેર પોઈન્ટ અડતાલીસ સેન્ટના લેવલે ઝીરો પોઈન્ટ સુડતાલીસ સેન્ટનો ઘટાડો છે જોવા મળ્યો છે વાયદાની અંદર રાત્રે. અને એક લાખ ઓગણત્રીસ હજાર બસો બારનું વોલ્યુમ સાથે છે વાયદાની અંદર છે. આપણને અત્યારે હાલ અગિયાર ડિસેમ્બરના રોજ કેવી ઓપનિંગ જોવા મળે આગળ આપણે ચાર્ટમાં સમજીએ. પહેલા જાન્યુઆરી ઘરેલું cotton એમસીએક્સની અંદર જાન્યુઆરી વાયદાની અંદર જોઈએ તો ઓપનિંગ સપાટી પંચાવન હજાર ત્રણસો એંશી રૂપિયાની જોવા મળી હતી અને સેટલ થયો ચોપન હજાર આઠસો દસ રૂપિયાના ભાવે સો રૂપિયાનો મામૂલી સુધારો છે આપણે ઘરેલું cotton એમસીએક્સની અંદર જોવા મળ્યો. એ રીતે વિદેશ વાયદામાં અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસને ત્રણ ને અડતાલીસ મિનિટે વાયદામાં છે ઓગણસિત્તેર પોઈન્ટ પંદર સેન્ટની ધારણા માર્ચ કોન્ટ્રાક્ટમાં મૂકવામાં આવતી હતી. મિત્રો ટૂંકમાં કપાસિયા બજારની ચર્ચા કરીએ તો એમાં આપણને ભાવ છસો વીસ રૂપિયાથી લઈને છસો સાઠ પાસઠ રૂપિયા સુધીના એ વન સુપર ક્વોલિટી પ્રતિ મણ વીસ કિલોના ભાવ છે કપાસિયા બજારમાં જોવા મળતા હતા. બી ગ્રેડ ક્વોલિટીમાં પાંચસો એંશી રૂપિયાથી લઈને છસો પચીસ રૂપિયા સુધીના ભાવ છે પ્રતિ મણના જોવા મળ્યા. જ્યારે રિટેલ કપાસિયા છે છસો એંસી રૂપિયાથી લઈને સાતસો દસ રૂપિયા સુધી વેચાતા ક્વોલિટી વાઇઝ જોવા મળી રહ્યા છે. કપાસિયા ખોળની અંદર જોઈએ તો એમાં પચાસ કેજી પર બેગમાં છે ક્વોલિટી વાઇઝ ભાવ તેરસો પચાસ રૂપિયાથી લઈને પંદરસો રૂપિયાની વચ્ચે છે બજાર છે. આપણને ક્વોલિટી વાઇઝ એવન સુપર સારા ખોળમાં સારા ભાવ અને નબળા ખોળમાં નબળી ક્વોલિટીમાં નબળા ભાવ છે જોવા મળે પચાસ કેજી પર બેગની અંદર. કપાસિયાની અંદર મજબૂત છાલ અને ખોળની અંદર ઘટાડો આ બંને સૂચવે છે કે તેલની અંદર મજબૂત માંગ કપાસિયા તેલમાં બનેલી છે. એના લીધે ઓઇલ મિલો ખોળના ભાવ ઘટાડી રહી છે, તેલના ભાવ મળવાથી છે અને વધારે પડતો ફાયદો એમાંથી મળી રહ્યો છે. એના લીધે કપાસિયા ઉપર દબાણ નથી આવતું, વધારે વધારે ઉછાળા છે જોવા મળે છે. કપાસિયામાં દસ વીસ રૂપિયાના આપણને ઘટાડા બાદ ફરીથી ઉછાળા જોવા મળે છે. મજબૂત ટકેલા કપાસિયાના લીધે જીનિંગ મિલો છે ખરીદીમાં છે દસ પંદર રૂપિયાનો સુધારો કરીને અમુક દિવસોમાં છે તેજીની ચર્ચાઓ કરતી હોય છે. અમુક દિવસોમાં ફરીવાર કપાસિયામાં દબાણ જોવા મળે ત્યારે ફરીવાર પાંચ દસ રૂપિયાનો ઘટાડો કરીને તમારી પાસે માગણી કરતી હોય છે. આ તમામ તબક્કાઓ છે ડિસેમ્બર મહિના દરમિયાન છે જોવા મળી શકે છે. ડિસેમ્બર મહિનાની અંદર વેચવાલીનું પીક લેવલ છે આવતું જોવા મળે છે. જ્યારે અમે આગળ ચર્ચા કરીશું પીક લેવલ બાદ વેચવાલીમાં ઘટાડો અને પીક લેવલ બાદ ભાવની અંદર કેવો સુધારો આપણે જોવા મળે ધીમો ધીમો, એ આગળ આપણે ચર્ચા કરતા રહીશું. તમામ નવા ખેડૂત મિત્રો જોડાયેલા સરળ એપ ટીમ સાથે રહેજો. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.